વ્યવસ્થા કરવામાં આવી?
નવલી નવરાત્રિના પર્વ એટલે મા આદ્યશક્તિની આરાધના અને એ કરવાનો પર્વ કહેવાય છે. શક્તિ પર સાધના મેળવવા માટેનો પર્વ ગણાય છે. એ સંદર્ભમાં જોવામાં આવે તો આજે પ્રથમ નવરાત્રિ હોય, માતાજીનું મંદિર શક્તિપીઠ સવારે વહેલી પરોઢીએ દ્વાર ખુલ્લો કરવામાં આવે છે. ત્યારથી અત્યાર સુધીમાં એક લાખથી વધારે માઈ ભક્તોએ માના દર્શન કરી અને લાભ લીધેલ છે. ટ્રસ્ટ દ્વારા તેમજ વહીવટીતંત્ર દ્વારા આવનાર યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે અને સુવિધાસર પોતે માતાજીને ત્યાં શીશ નમાવી અને દર્શન કરી શકે તે માટે પૂનમ સુધીનું પણ સુચારું આયોજન કરવામાં આવેલ છે. વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ વડા ચુસ્ત બંદોબસ્ત ફાળવેલ છે, જેઓ જે દ્વારા કોઈપણ યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે તે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રસ્ટ દ્વારા પણ અન્નક્ષેત્ર અને વિશ્રામગૃહની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને આવનાર ભક્તોને કોઈપણ જાતના દર્શનમાં તકલીફ ન પડે એ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. પંચમહાલ જિલ્લા ખાતે આવેલ પ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ મહાકાળી મા મંદિર ખાતે નવરાત્રિની ઉજવણી થઈ રહી છે અને આદ્યશક્તિ એમની વિસ્તાર સવારે વહેલી સવારથી અને મોડી રાત્રિ પણ દર્શન માટે આવ્યા છે. આ યાત્રાળુઓને કોઈ જાતની તકલીફ ના પડે, સારી રીતે દર્શન કરી શકે અને એમની સલામતી અને રક્ષા સુરક્ષા જળવાય એ રીતનું વહીવટીતંત્ર તથા જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અમારા રેન્જ આઈજીપી શ્રી આરવી અસારી સાહેબ નાઓ તરફથી મહીસાગર અને દાહોદ જિલ્લામાંથી પણ અધિકારી અને કર્મચારીઓ ફાળવેલા છે. તે મુજબ સીધા અમારા એસપી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબના માર્ગદર્શન હેઠળ ત્રણ ડીવાયએસપી, આઠ પીઆઈ, સત્યાવીસ પીએસઆઈ અને હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબી અને પોલીસના કુલ સાતસો ને પંચોતેર જવાનો રાઉન્ડ the clock અમે પંદર પૂનમ સુધી બંદોબસ્ત જાળવનાર છીએ.